Rameshbhai આ ગાર્યો હાલો. ઓ ભાઈ, ઓ ચંડિકા, ઓ કમલેશભાઈ.
કોઈ પણ થાય 12 વાગ્યા એમાં બે
તો hello, good morning Gujju family.
Good morning, good morning Goga.
Good morning, good morning. આપણે સૂર્યવંશીમાં આવીએ એટલે આજે વહેલા આવ્યા હતા, પણ વ્લોગ મોડો ચાલુ કર્યો છે, કારણ કે આપણે ઊંઘવાળા માણસ છીએ. રાતમાં જાગવાવાળા અને દિવસમાં કરવાનું કામ નહીં, દિવસમાં હુવાનું. એટલે આપણને બોલતા બોલતા ફરી જવાય છે, પણ મેનેજ કરી લેશું અને વ્લોગ આટલેથી કરશું ચાલુ. આમણા છે શૈલેષભાઈ, આમણા છે રમેશભાઈ, આમણા છે નાનજી કાકા છે, ભોલો છે, હમણાં આકાશ છે અને છેલ્લે કાઢ્યા છે ભગતને. ભગત બનાવે 350 હીરા અને આપણે બનાવી 320 હીરા, એટલે આગળ બરોબર.
કહેતા હતા ભગતને તાવાથી જાવ તો ભજીને ફરવું.
ભગતને નેટવર્ક આવતું નથી. શેઠને વાત કરવી છે કે ભાઈ વાઈફાઈ લગાડી દો, નકર કામ થાય નહીં. હવે શેઠે વાત કરી છે કે કાકાના પગારમાંથી કટ કરી અને વાઈફાઈ લગાડવાનું છે, બરોબર. એટલે એ વાત ઉપર સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો ભાઈ, આ મશીન હજી સારું થયું નથી, એટલે એન્જિનિયરો આંટા મારે છે, થઈ જાય તો સારું છે. આ એન્જિનિયરે શીખવવું જ છે મારા જેમ. મારી પાસે પેલું મારી પાસે જ શીખ્યા છે, હવે એ એન્જિનિયર બન્યા છે. બોલો. અરે રમેશભાઈ એ આપણી પાસે જ શીખ્યા છે. સ્પોટ વર્ટિકલ હજુ નથી ફાવતું એમને. યાર જૂનો કારીગર છો. શું કહેવાય રમેશભાઈ જૂના કારીગરને? બોલર કારીગર છો.
આવે ને કમ્પ્લીટ. રજા ઉપર હતો.
તો ખાવા જવાના ટાઈમે હીરો ખોઈ નાખ્યો છે આપણે.
હા ભાઈ, આખો દી ઝાડુ જ મારે.
તો હવે ભાઈ મારવું પડશે ઝાડુ. હું ભાઈ હું કયો?
આખો દી ઝાડુ જ મારવાનું.
એ ભાઈ તમારું કામ, તમારે કાપવા 300 હીરા. આપણે હવે ગોતવી હીરો.
કાપી તો થઈ ને.
અને આવડા દાંત કાઢે રમેશભાઈ. આ રમેશભાઈ દાંત કાઢે.
એ આપણા પેનલના માણસો છે બરોબર છે.
એ ભાઈ આપણી પેનલમાં નું આવે ભાઈ. આપણે
નજરે બરસ મારે.
જો આમ કચરો ભેગો કર્યો દુનિયાનો, હીરો આવી જાય ઠીક. હું પછી તમને મળું હો. આપણે હીરો ગોતવાનો જ પાક્કો. રમેશભાઈ આ ગાર્યો હાલો. ઓ ભાઈ, ઓ ચંડિકા, ઓ કમલેશભાઈ.
કોઈ પણ થાય 12 વાગ્યા એમાં બે
<laughs> હથુરાના પોદા.
બોલ તો ખરા, ઓલા ચાર દીધા ઝાડુ મારે.
હા ભાઈ, તમારે ખોવા હે મેણો મારોમાં. જે દિવસે તમારે હીરો ખોવા હે ને એ દિવસે ગોઈ જાય નહીં હીરો. હા, મારે હીરો કે ફાઇનલી ગાઈઝ, આટલો હીરો ગોતવા છતાં હીરો મળ્યો નથી. આટલો બધો કચરો ચેક કરી લીધો. તો હવે આંટાને કહેવી જવા દે જવા દે, નકર કાંઈ નહીં.
હીરો ગોય ભળવાઈ નહીં કરવાની. આ ઓલા ખૂણામાં, આ ખૂણામાં બરાસ માર, મારે હીરો જોઈવી. પોહાય તો બેસ ને ઘર ભેગી ના થાવ.
તો હીરો તો નહીં જ મળે. હીરો ખોવાય છે પણ ન મળતો નહીં મળે, બરોબર ને? બહુ બધી જોઈ લીધું. આપણે વિડીયો પણ ઉતાર્યો છે. આપણે ડાયરેક્ટ કાયદેસર કાર્યવાહી કરશું. હવે જાહું ખાવા. હીરો ગોતવામાં હીરો ગોતવામાં હીરો કાંઈ મળ્યો નહીં અને લેટ થઈ ગયું છે અને આંટે ફૂલ આવી ધમકી. હવે કાંઈ નહીં, મળે તો મળે. ઓકે, એ બ્લુટૂથ તોડી નાખીશ કાકા. શું કે એ હવે રમવા માંડી. કેમેરો જેવો ખુલ્લો ને એવું મસ્તી કરવાનું બંધ. હે, ગમે એવા થાકી પાકીને ઓફિસેથી ઘરે આવ્યા હોય, આની હારે 5 મિનિટ મસ્તી કરો એટલે થાક ગાયબ. શું કહું મીઠુડો? લે. હાલો બધા જમવા, મારા તરફથી જમવાનું. અને આને જમવું છે, જમવું છે ને તારે? હાલો તો એ હજુ હાલી નથી શકતી પણ ઊભી થઈ જાય છે. પાછું ઢોચ એને, પાછો ટચ ખરાબ થઈ જાય, પાછો ટચ. હા, પછી કે મસ્તી ખોર ના કહેવાનું. એ એ એ ઘરેથી ખાઈને આવી ગયા છે અને બારે તડકો પડે મરી જાય એવો. એસીમાં આવી તો એમ લાગે કે હવે થોડાક જીવ આવ્યો છે. એવું થાય કે હીરા છોડી દે, પણ પછી ન મેળાવે, તમે સમજો. તો ચાલો પછી મળીએ. હીરા કાપીએ, થોડાક ધંધામાં ધ્યાન આપીએ.
તમે કોઈને કહેતા નહીં, હું સાનું સાનું બોલું, આંટોની સાંભળી જાહે. આ મશીન 2 દિવસથી છે ને એન્જિનિયરો આવે છે, પણ હજુ કાંઈ થતું નહીં. અને હવે આંટો આ ટકલું મેનેજર છે ને એ સલાહ આપે છે, પછી સાંભળી જાહે, પછી હું કાલે કહીશ બીજું હો. આજકાલ ઓફિસમાં દિવસો બહુ ખરાબ હાલે છે. આ ભગતનું મશીન એ ખરાબ થઈ ગયું, એમાં એન્જિનિયરો આંધા જોડે છે, ઉંદેડે વાયર કાઢી નાખ્યા હતા. તો હું ઓફિસમાં એક જ હીરા નથી ગોતતો, આકાશે બે ખોયા હે. ઘરે દાડુ ન મારતો ને અહીંયા દાડુ મારે હે. હા, કાકો આખો દિવસ હીરા ન બનાવવા દેતા. બોલો ને પણ. અરે જાઓ કાકા. હાલો તો હવે મળશું કાલે બ્લોગમાં. આજે જઈશું ઘરે. હમણાં નાઇટ વાળા આજે મારો પાર્ટનર ન થાય બીજા આવી ગયા છે. કાકાને બેહવાનું છે, કાકા મોડા સુધી બેહવાનું.
હવે બે હીરા લઈને જવાનું છે હમણાં પેલો કાપે એટલે.
આ બે હીરા હું હવે કાલે સરખું કરાવવાનું હોય. હવે
ના, હરખું પછી પેલા રજા થોડી 5-5 દિવસની રજા છે. આપણે એવી ન હોય ને.
આના વાળ જોવો, છોકરીના જેવા, છોકરી જેવા વાળ. આમ આસુ જોતો, એ આસુ આમ જોતો, આના છોકરી જેવા વાળ લાગે જ નહીં બાકી. સારું હાલો, હવે મળશું કાલે. Bye bye, good night.